વલસાડની હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલાની ઘટના બની છે. જે દર્દીના પરિવારજનો અહીં આવ્યા હતા, દર્દીના મોત બાદ તેઓ ઉશ્કેરાયા અને ત્યારબાદ તેમણે જે તબીબ છે તેમના પર ગુસ્સે થઈ અને હુમલો કર્યો અને ડોક્ટરને એક લાફો પણ ઝીકી દીધો, જેને લઈ હોસ્પિટલમાં ભારે હોબાળો થયો. ઘટનાની જાણ થતાં પોલીસ સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી. ડોક્ટરને માર મારવાની ઘટનામાં ફરિયાદ નોંધી છે. મામલો થાળે પાડ્યો. ડોક્ટરોએ માંગ કરી છે કે સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા વધારવામાં આવે. જે દર્દીના પરિવારજનો અહીં આવ્યા હતા, દર્દીના મોત બાદ તેઓ ઉશ્કેરાયા અને ત્યારબાદ તેમણે જે તબીબ છે તેમના પર ગુસ્સે થઈ અને હુમલો કર્યો અને ડોક્ટરને એક લાફો પણ ઝીકી દીધો, જેને લઈ હોસ્પિટલમાં ભારે હોબાળો થયો. ઘટનાની જાણ થતાં પોલીસ સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી. ડોક્ટરને માર મારવાની ઘટનામાં ફરિયાદ નોંધી છે. મામલો થાળે પાડ્યો. ડોક્ટરોએ માંગ કરી છે કે સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા વધારવામાં આવે.